બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પ્રણવ અમીને પત્રકાર પરિષદ સંબોધી હતી પત્રકારોની બીએસએના ખેલાડીઓને બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનના પ્રદર્શન વિશે તેમજ નવી સિઝન બે હજાર ચોવીસ માટે આયોજિત પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી તેમણે જણાવ્યું હતું કે વડોદરાના ખેલાડીઓએ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને નોકઆઉટ અને ક્વાલિફાઈંગ રાઉન્ડ સુધી પહોંચ્યા છે વડોદરાના હાર્દિક પંડ્યા યસ્તિકા ભાટિયા અને રાધા યાદવ ભારત તરફથી રમી રહ્યા છે હાર્દિક પંડ્યા કુણાલ પંડ્યા શિવાલિક શર્મા અને આકાશની વિવિધ આઈપીએલ ટીમોમાં રમે છે બીએસએનું પોતાનું કૌટુંબિક સ્ટેડિયમનું બાંધકામ પૂર્ણ થઈ ગયું છે ત્યાં હવે આગામી પચીસમી એપ્રિલ બે હજાર ચોવીસથી કૌટુંબિક ખાતે અંડર ફોર્ટીન અને અંડર સિક્સટીન છોકરાઓ પ્લસ અંડર ફિફ્ટીન અને અંડર નાઇન્ટીન છોકરીઓ માટે સમર કેમ્પ યોજાવા આવી રહ્યો છે વી હેડ એપેક્સ કમિટીની મિટિંગ હતી બીસીએની વી હેવ ડિસાઇડેડ ટુ ગો અહેડ વિથ અવર ઓન પ્રીમિયર લીગ ટોર્નામેન્ટ પ્રીમિયર લીગ બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે દિસ વિલ બી લાઇક આ ઓન પ્રીમિયર લીગ અમે પાંચ ટીમોની પ્રીમિયર લીગ કરવાના છે સપ્ટેમ્બરમાં રમશો દિસ ઇઝ એઝ પર બીસીસીઆઈ રૂલ્સ બીજી સ્ટેટ એસોસિએશન્સ બી કરે છે આનો ફાયદો શું થશે કે લોર્ડ ઓફ ધ બરોડા પ્લેયર્સ વિલ ગેટ એન ઓપોર્ચ્યુનિટી કે એ ટી ટ્વેન્ટી રમી શકે દિસ વુલ બ્રોડકાસ્ટ નેશનલી એન્ડ એન્ડ ઓન ઓટી અને જેવું બ્રોડકાસ્ટ થાય સો પીપલ ગેટ એન ઓપોર્ચ્યુનિટી ટેલેન્ટ પિક અપ એન્ડ ઇટ વીલ the cricketing in baroda so we will start with the franchise model first state association will manage the tournament and after that we teams the two years after two to three years after the tournament start there which